નમસ્કાર, જોહાર. વાત કરીશું ડાંગ જિલ્લાના આરોગ્ય વિભાગની. ડાંગ જિલ્લાનું આરોગ્ય વિભાગની પોલ ખોલતો આ વિડીયો છે. ડાંગ જિલ્લાની આરોગ્યની કથળેલી હાલતની પોલ ખોલતો આ વિડીયો છે. ડાંગ જિલ્લામાં આદિવાસીઓને આરોગ્યની શું સુવિધા મળે છે એનો પોલ ખોલતો આ વિડીયો છે. ડાંગ જિલ્લાના ગળત ગામની વાત કરીએ, ગળત ગામમાં એક મિની હોસ્પિટલ તમે જોઈ શકો છો. એ પણ હોસ્પિટલ કે જ્યાં કદાચ તો સામાન્ય સીએસસી હોય આપણું સરકારી, એ સીએસસી પર પણ દવા ન હોય એટલા દવાનો ભંડાર સાથે ચાલતી મિની હોસ્પિટલ છે. એ પણ એક બંગાળી ડૉક્ટર ચલાવે છે. એની પાસે કોઈ પણ સર્ટિફિકેટ નથી, ફક્ત એમણે અમુક જ ટ્રીટમેન્ટ કરવાની હોય છે. પણ ત્યાં તમે જોઈ શકો છો ચારથી પાંચ હોસ્પિટલના બેડની જેમ બેડ લાગેલા છે, તારની દિવાલના સળિયા ઘોચેલા છે અને ત્યાં તારના સહારે બોટલો લટકાવેલી છે અને ડૉક્ટર ટ્રીટમેન્ટ કરે છે. કાયદેસરની એક મિની હોસ્પિટલ ચલાવી રહ્યા છે. દવાનો ભંડાર તમને દેખાઈ રહ્યો છે. દવાનો ભંડાર જાણે કે શાકભાજી માર્કેટમાં શાકભાજીના ઢગલા મારી આવી તેમ દવાનો ભંડાર છે. ત્યાંથી જે જવા દવા જોઈતી હોય દવા પેશન્ટને આપવાની. પણ આ સમગ્ર હોસ્પિટલ ચલાવવા માટે એમને બળ મળે છે ગામના લોકો દ્વારા. ગામના લોકો એમને પ્રોત્સાહન આપે છે, કારણ કે ગામના લોકોની પણ વાત તમે સાંભળશો, પટેલ પોલીસની વાત સાંભળશો, ગામના સરપંચ છે એની વાત તમે સાંભળશો, તમને પણ થશે કે વાત સાચી છે. શું કહે છે ગામના પટેલ સરપંચ અને શું કહે છે ડોક્ટરની મિની હોસ્પિટલ, ડાંગની આહવા ગામ, આહવાના ગળતની મિની હોસ્પિટલ.
આજે આપણે આવી પહોંચ્યા છે આહવા તાલુકાના ગડત ગામે અને ગડત ગામમાં તમે આ મારી પાછળ જોઈ શકો છો, આ એક ઘર છે, મસ્ત મોટું ઘર છે અને આ ઘરની અંદર એક ડૉક્ટર સાહેબ રહે છે અને જે ડિગ્રી વગરના ડૉક્ટર, નહીં તો અહીંયા કોઈ પ્રકારનું બોર્ડ માર્યું છે, નહીં તો કોઈ પ્રકારની પરમિશન છે, કોઈ જ જાતનું એમના પાસે ડોક્યુમેન્ટો નથી. હવે હું તમને અંદર જોવા લઈ જાઉં છું કે કેવો છે આ હોસ્પિટલની હાલત. હવે આ નાનું જે ક્લિનિક જે ચલાવી રહ્યા છે, તમે આ મારી પાછળ જોઈ શકો છો, અહીં દવાનો આખો જથ્થો છે. જ્યારે આવા ડૉક્ટરો જીપીસીબીની જે ગાઈડલાઇન્સ હોય છે, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની, એની પણ ધજ્જિયા ઉડાવી રહ્યા છે. કારણ કે જે પણ તમે બાટલો હોય છે અથવા સિરીન હોય છે, એમને ક્લિયરલી જે વેસ્ટેજ હોય છે એમને વેસ્ટેજ બહાર મોકલવામાં આવે છે અને ત્યાં તેને ડિસ્ટ્રોય કે એને સળગાડી દેવામાં આવે છે. પરંતુ અહીં તો કોઈ જ નિયમો લાગુ પડતા નથી. તમે મારી તમે સાથે અહીં જોઈ શકો છો, ડૉક્ટર પણ અવેલેબલ નથી, ખુરશી પર ડૉક્ટર પણ નથી અને જે અહીં મેં જ્યારે આવ્યો ત્યારે મેં જોયું કે અહીં પેશન્ટો છે, એક બેન છે, એક ભાઈ છે, અને ડૉક્ટરની ગેરહાજરી વગર જ એમણે અહીં બાટલા ચડાવ્યા છે. હવે જે બાટલા ચડાવનાર એક ભાઈ છે, એમને જ છોકરાએ બાટલા ચડાવ્યા છે. નથી તો એમની પાસે કોઈ સર્ટિફિકેટ નથી, એમને કોઈ કાયદા કાનૂનનું ખબર કે નિયમો શું છે, પરંતુ એમણે પોતાની જવાબદારી કે જે પણ હશે કે ડૉક્ટરે એમણે કીધું હશે કે બાટલા ચડાવી દો, કારણ કે આ બહુ ખરેખર બહુ નિંદનીય છે. તમે અહીં નીચે જોઈ શકો છો કે બાટલા ભરીને પડ્યા છે, આખું વેસ્ટેજ. આગળ થોડું આગળ જોશો ત્યાં હજુ સિરીનના સિરીન છે, સિરીનના બોક્સ છે, બધું જ છે. તો શું અહીંના જે ડાંગ જિલ્લાના આરોગ્ય અધિકારી છે હિમાંશુ ગામિત, હિમાંશુ ગામિત આને આના ઉપર કાર્યવાહી કરશે કે પછી એમને એમ જ ચલાવી લેશે? જી ભાઈ, તમારું નામ શું છે? વિશ્વાસભાઈ. વિશ્વાસભાઈ, શું થયું છે તમને? પેટમાં દુખતું હતું. તો ડૉક્ટર સાહેબ અહીંયા હતા, બાટલો એમણે ચડાવ્યો તમને?
હા હા.
બરાબર. તો આ બાટલો કાઢશે કોણ? કારણ કે તમે અહીં જોઈ શકો છો બાટલામાં થોડા પાંચથી પાંચથી દસ ટીપા છે ખાલી, આમાં પાંચથી દસ ટીપા છે.
લગાવો બરાબર, થોડું બરાબર. હા.
આમાં તમે જોઈ શકો છો પાંચથી દસ ટીપા બાકી રહ્યા છે અને આ પૂરું જ થવાનું છે, અહીં કોઈ જ નથી. તો આના પાછળનો જિમ્મેદાર કોણ? કારણ કે આ બાટલો પૂરો થવાનો છે. હવે અહીં પણ જોઈ શકો છો આ બેનને પણ બાટલો ચડાવ્યો છે. આ વેસ્ટેજ મહિનાભરનું પડેલું હશે, વર્ષો વર્ષોથી આ વેસ્ટેજ એમને એમ જ છે. આના માટે કોઈ કાર્યવાહી નથી કરી. જેમ બને તેમ આરોગ્ય વિભાગે આ બાબત પાછળ જે આ મિની હોસ્પિટલ ચાલી રહી છે ગડત ગામમાં, આના ઉપર કાર્યવાહી કરવી જોઈએ. ધન્યવાદ. જે આ બાટલો જે હમણાં કાઢી રહ્યા છે ભાઈ, એમને આપણે પૂછીશું ખરેખર આ કોઈએ ચડાવ્યો હતો અને કેવી રીતે. ભાઈ, તમારું નામ શું છે?
ગોપાલ.
ગોપાલભાઈ. ગોપાલભાઈ, આ બાટલો કોઈએ ચડાવ્યો હતો?
Doctor doctor.
ડૉક્ટરે. તો ડૉક્ટર તમને સોંપી જાય છે પછી કે આને શું કરવાનું છે શું નહીં, કારણ કે હવે કાઢશો તો તમે જ, બરાબર છે ને ગોપાલભાઈ?
હા.
તમારી પાસે કોઈ સર્ટિફિકેટ છે કે તમે આ કોઈ કોર્સ કર્યો હશે અથવા તો નર્સિંગનો? ગોપાલભાઈ, હવે તો પછી આપણી આદિવાસી પ્રજા સાથે તો તમે જ અન્યાય કરી રહ્યા છો, કારણ કે એ તો બહારના છે ડૉક્ટર, પણ તમે તો અહીંયાના આદિવાસી છો ને, તમે આવું ના કરી શકો આમની સાથે. આમના સ્વાસ્થ્ય સાથે ચેડા કેટલું યોગ્ય કહેવાય ભાઈ? જે ચાલીસ રૂપિયાનો બાટલો હોય છે એ જ આપણા આદિવાસી પ્રજા પાસે અઢીસો પાંચસો રૂપિયા લેતા હોય છે. કેટલા રૂપિયા લે છે તમારી પાસે? તમને શું લાગે છે કેટલા રૂપિયા થાય છે આના? તમને કીધું તો હશે ને, કારણ કે ભાઈનો હવે બાટલો પૂરો થશે, પેમેન્ટ તો કરશે જ ને તમને.
એ તો ડૉક્ટરને જ ખબર.
ડૉક્ટર અહીંયા નથી તો પેમેન્ટનો તો વહીવટ તમે જ કરશો ને હવે.
એ ડૉક્ટરને જ કોન્ટેક્ટ લેવાનો.
તો એમને કહેવાનું એમ છે, એ તો બધું આ કામ કરતા જ છે, પણ જે વહીવટ છે એ ડૉક્ટર કરે છે. અને મારી સામે તમે જોઈ રહ્યા છો, એ બાટલો એ ઉતારી રહ્યા છે ધીરે ધીરે. તો જેમ બને તેમ આવી જે ઇનલીગલ જે એક્ટિવિટી ચાલી રહી છે, ગેરકાયદેસર જે ડૉક્ટરો પોતાનું જે આ ભરણ પોષણ કરવા માટે અહીંના આદિવાસીઓને લૂંટી રહ્યા છે, આના ઉપર શું કાર્યવાહી થશે જે હવે આગળના સમયમાં જોવાનું રહ્યું. તો જ્યારે અહીં સ્થાનિકો, અહીં જે આવ્યા ગામના જે પોલીસ પટેલ છે અને સરપંચ પણ પોતે છે, એવા આપણા સાથે રોહિતભાઈ છે અહીં ઉપલબ્ધ. અને રોહિતભાઈનું કહેવાનું છે કે એમના એમનો એમને સપોર્ટ છે એટલે અહીં ચાલુ ચાલી રહ્યું છે એ તો. અને એક શા કારણે, કયા કારણસર અહીં ચાલી રહ્યું છે એ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. જી રોહિતભાઈ, આ જે ચાલી રહ્યું છે કેટલા વખતથી ચાલી રહ્યું છે?
આ છેલ્લા બે ત્રણ ચારેક વર્ષ ચાલુ રહ્યું.
ચારેક વર્ષથી ચાલી રહ્યું છે. તો અને શું તકલીફ છે તમને, મતલબમાં અહીં લોકોને જે અભાવ થાય છે, તમે શું કહેવા માંગો છો?
તકલીફમાં એવું છે, આપણા ત્યાં સેન્ટર અત્યારે બન્યું, એના પહેલાં અમારા પાસે કોઈ સુવિધા ન હતી.
બરાબર.
એના કારણે ડૉક્ટરે બેસાડ્યો છે. પ્રાથમિક સારવાર, તાવ આવે, માથો દુખાવો, સાંધો દુખાવો, આટલા માટે કોઈ આવવા જવા માટે લોકો પાસે પૈસા નથી.
બરાબર.
એના કારણે આ સામાન્ય બીમારી અહીંયા પૂરી થતી છે.
એટલે જેમ કે તાવ આવતો હોય કે માથા દુખાવો, પેટમાં દુખાવો કે જે બી હોય છે, તો એ સામાન્ય જે પ્રાથમિક જે સારવાર હોય છે તે અહીં એ ડોક્ટર પ્રોવાઈડ કરે છે. એ ડોક્ટરનું ડોક્ટર બીએમએસ છે કે કેવું છે કે એમબીબીએસ છે ડોક્ટર?
એ એ જીએનએમ જીએમ નહીં, એની ડિગ્રી અલગ છે આખી, પણ એ ક્વોલિફાઈડ છે ખરો, પણ એને એ લોકોને શ્રદ્ધા નથી. પણ છતાં બી અમારી ગામની ઈચ્છા છે કે અમે રાખેલો છે અને સેન્ટર બનાવ્યો છે.
બરાબર છે.
હવે સરકારમાં અમે રજૂઆત બી કરેલી છે કે હવે તમે સેન્ટર તો મૂકેલો છે, અમે અમે પીએચસીની માંગણી બી કરેલી છે, અહીંયા મંજૂરી નથી આપી આજ સુધી અમને.
બરાબર.
અમને જો ધારતા હોય, એ લોકો કરતા હોય, આજ ડૉક્ટરને બંધ કરાવવાનો હોય તો પછી અમને એમએસ ડૉક્ટર આપો તે ચોવીસ કલાક માટે આપો અહીંયા.
સાચી વાત છે અને જરૂરત છે ખરેખર આપણા આદિવાસી પ્રજા માટે. જ્યારે સરકારે આવી મોટી યોજના જે આયુષ્યમાન ભારત મંદિર, એને મંદિર પણ નામ અપાયું છે, પણ એ મંદિરમાં કોઈ પણ પ્રકારની લોકોને જે દુવિધા હોય છે એ દુવિધાને સાંભળવા વાળો કોઈ ડોક્ટર નથી કે કોઈ નર્સ નથી, અને જેના થકી આપણા આદિવાસીના પૈસા પણ જતા રહે છે, કારણ કે ચાલીસ પચાસ રૂપિયાનો જે બાટલો હોય છે એના અઢીસો પાંચસો રૂપિયા લે છે, અને અહીં આહવા જવાનું હોય તો આહવામાં ઘણો બધો ખર્ચો થઈ જાય છે, ભાડા ભત્તાનો ઘણો ખર્ચો થઈ જાય છે. તો તમે સરકારને શું કહેવા માંગશો? સરકાર શું કરે તમારા માટે?
સરકાર અમારે એટલું જ કહેવું છે, અમને પીએચસી આપો, સારા ડૉક્ટર આપો. હવે સીએચઓ છે, સિસ્ટરો છે, આશા વર્કરો છે, એ લોકો મોટા કામ તો નથી કરી શકતા ને.
હમ સાચી વાત.
વધી વધીને ગોળી આપશે, એના ઉપર હું શું આપવાના છે એ લોકો?
બરાબર. એટલે અહીં ખાલી મતલબ મેડિસિન ખાલી અપાય છે, કોઈ પ્રકારના એના સિવાય કોઈ પણ સારવાર નથી.
ખાલી મેડિસિન મેડિસિન ખાલી કોઈ પણ સામાન નથી.
બરાબર છે.
હવે એ સુવિધા કરી આપતા હશે. અમને રેગ્યુલર ડૉક્ટર જોઈએ ને ચોવીસ કલાક અહીંયા રહેવા જોઈએ, એમબીબીએસ ડૉક્ટર, ને પૂરી દવાથી માંડીને ટોટલ સુવિધા હોતી.
બરાબર.
હવે ડિલિવરી આપણે અમને કે- કેટલી ફાફા પડતી છે અમને ખબર છે, અમે રાત રાતના ખેંચીએ છીએ.
હા, તો ડિલિવરી તો તમારે આહવા જ જવું પડે, કારણ કે નિયર બાય કાં તો સુબીરમાં, તમે સુબીરમાં એક તો કરી શકતા હશો, કાં તો પછી તમારે આહવા જ જવું પડે.
હા,
ડિલિવરી માટે તો દરેક તાલુકામાં એવું જ હોય છે કે વઘઈ તાલુકો હોય તો વઘઈ જાય, આહવા તાલુકો હોય તો આહવામાં આવે. હા, સુબીર તો સુબીર.
હવે એકસો આઠની સેવા આપણા પાસે છે, એ લોકો ના નથી, એ લોકો સેવાનો આભાર માનું છું કે એ લોકો સેવા કરતા જ છે.
બરાબર.
પણ ટાઈમ પર એ લોકો વર્દીમાં હોય, ટાઈમ પર પહોંચતા નથી. મારા ગાડીમાં લગભગ પાંચથી છ ડિલિવરી મારા ગાડીમાં રસ્તામાં થયેલી છે.
બરાબર.
એટલે એટલે ત્યાં સુધી સેવા અમે કરી છે. તે સેવા સેવા અમે તમે અહીંયા આપો એમ.
સાચી વાત. તમે ગામના આગેવાન તરીકે ખૂબ જ લોકો માટે તો સારું કર્યું છે, પણ તમે ગામ ગામ લોકોના થકી તમે એવું કહેવા માંગતા છો કે અહીં સરકારશ્રીએ જે આરોગ્ય મંદિર છે, આયુષ્યમાન આરોગ્ય મંદિર, એને ખરેખર સુવિધાબદ્ધ અને વ્યવસ્થિત કરવી જોઈએ, જેથી આપણી જે આદિવાસી પ્રજા છે એમને અહીં પ્રાથમિક સારવાર મળી રહે, નહીં કે પછી કોઈ ડિગ્રી વગરના ડોક્ટર પાસે સારવાર લે. અને જો એ ત્યાં ડોક્ટરો જો બેસે તો પછી આ ક્લિનિકનું ક્લિનિક ચાલશે જ નહીં.